રવાપર ગામે કે એસ પટેલ માધ્યમિક અને ઇંગ્લિશ મીડિયમમાં પંદરમી ઓગસ્ટના આઝાદીના પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવાયો. નખત્રાણા તાલુકાના રવાપર ગામે સ્વ કે એસ પટેલ માધ્યમિક અને ઇંગ્લિશ મીડિયમમાં પંદરમી ઓગસ્ટના આઝાદીના પર્વ નિમિત્તે રાષ્ટ્રીય ધ્વજ હાઈસ્કૂલના પ્રિન્સિપલ મનુભાઈ આમેડા સાહેબના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યું હતું અને તમામ શાળાઓના શિક્ષકો અને રવાપર ગામના સરપંચ અને ઉપસરપંચ અને સદસ્યો હાજર રહ્યા હતા અને ઇંગ્લિશ મીડિયમના શાળાના ટ્રસ્ટીઓ, સર્વે સમાજના અગ્રણીઓ અને સર્વે સમાજની માતા બહેનો, પત્રકાર ભાઈઓ સૌ સાથે મળીને રાષ્ટ્રગીત ગાયું હતું અને અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી રવાપર ગામે માધ્યમિક શાળામાં કરવામાં આવી હતી. તમામ શાળાઓના બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિના ગીત ગાઈને સ્વતંત્ર દિવસની ઉજવણી શાનબાનથી કરવામાં આવી હતી અને રવાપર કે એસ પટેલ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જે પોતે પોતાની મહેનત કરી અને જે બાળકો ભણવામાં જે સારા ટકા મેળવી અને પાસ થયેલા વિદ્યાર્થીઓને એવોર્ડ આપવામાં આવ્યા હતા અને દાતાઓ શ્રીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને રવાપર ગામના અને આજુબાજુ ગામડાઓથી ભણવા માટે આવતા વિદ્યાર્થીઓને, શાળાના બાળકોને ઇનામ આપવામાં આવ્યું હતું. અને કે એસ પટેલ હાઈસ્કૂલમાં દાતાશ્રીઓએ પંદરમી ઓગસ્ટના આઝાદીના દિવસ નિમિત્તે બે લાખ પચીસ હજારનું દાન આપવામાં આવ્યું હતું. અને અઠોતેરના આઝાદીના પર્વ નિમિત્તે રવાપરના અને નાગવીરી, નવાવાસ, લીફરી, વિગોડી, આમારા, રતડિયા, હરિપર, વાલકા, મેવા નગર સૌ વિદ્યાર્થીઓ અને વાલીઓ પંદરમી ઓગસ્ટના સ્વતંત્ર દિવસે સૌ લોકો હાજર રહ્યા હતા.